અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં એક જહાજમાંથી મોટા પ્રમાણમાં ગેસ છોડવામાં આવેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ વિશ્વવિખ્યાત અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં શિપની અંદરથી દરિયાઈ સાઈડમાં બેફામ રીતે ગેસ છોડવામાં આવેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયો બાબતે એક્સલન્ટ મંડળ પ્રમુખ સુખદેવસિંહ ગોહિલે વાતચીતમાં જણાવ્યું હતું કે આ બાબતને લઈને ગુજરાત મેરીટાઈમ બોર્ડ ઓફિસરને અને ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીને મોબાઈલ ફોન ઉપર વિડીયો મોકલી અને જાણ કરવામાં આવેલ છે. આવી રીતે કોઈ ગેસ છોડી શકે નહીં, તેમજ આ ગેસ કેવા પ્રકારનો હતો, પર્યાવરણને કે માનવીને નુકસાન કરી શકે તેમ હતો કે નહીં અને ગેસ જ્યારે છોડવામાં આવ્યો ત્યારે સલામતીના શું પગલાં લેવામાં આવ્યા હતા, જે અંગે આજે 19 ઓગસ્ટના રોજ સવારે 8 કલાકે સુખદેવસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી તંત્રની કામગીરી પ્રત્યે રોષ વ્યક્ત કર્યો છે.
સુખદેવસિંહ એમ ગોહિલ, સોંસિયા. મારે ખાસ જણાવવાનું કે તારીખ 8/8/2024ના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં શિપ લાંગરેલું હતું, ત્યારે એ શિપની અંદરથી બે ફાર્મ રીતે ધુવાડા જેવું એટલે કે ગેસ કાઢવામાં આવ્યો હતો. તો કયા નિયમસર એ ગેસ કાઢવામાં આવ્યો અને દરિયાખોર આ કોઈ મચ્છીને એનો દુરુપયોગ થઈ રહ્યો છે, એને નુકસાન થઈ રહ્યું છે કે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે કે લોકોને આરોગ્યને નુકસાન થયું, સલામતીના કોઈ પગલાં લીધા છે કે નહીં લીધી અને આ ગેસ કેવા પ્રકારનો હતો એવું જાણવા માટે અમે ગુજરાતના પોર્ટ ઓફિસરને એમના મોબાઈલ ઉપર વિડીયા મોકલ્યા હતા અને ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીને પણ વિડીયા મોકલ્યા હતા. આજની તારીખ સુધીમાં અમને આ બાબતમાં કોઈ જવાબ આપવામાં આવ્યો નથી કે આ ગેસ કેવો હતો, કોના પ્લોટનો હતો, એવું કોઈ જાણવા મળ્યું નથી. તો આ બારામાં અમારી ખાસ માંગ છે કે આ ગેસ કેવા પ્રકારનો હતો, સલામતી માટે શું શું પગલાં લીધા હતા, આવો ગેસ ત્યાં શીપમાં હોવા છતાં કેમ લાંગરી આવી છે કે કેમ મંજૂરી આપી છે, આવા અનેક પ્રશ્નો ઉદ્ભવે છે. તો આ બારામાં યોગ્ય કાર્યવાહી કરવા માટે અમારી માંગ છે અને આ બારામાં અમે મંગળવારને રોજ લેખિત જાણ કરવાના છીએ. જય હિન્દ.